હેલો ગાઈઝ, મારા ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું શાકભાજી વેચી રહ્યો છું અને બોલું છું કે શાકભાજી લઈ લ્યો, લઈ લ્યો, તોય કોઈ મરતું નથી શાકભાજી લેવા. આ હું શાકભાજી લઈ લ્યો છું. ના નકામા માણસ શાકભાજી લેવા પૂગી ગયા. આ શાકભાજી લઈ ગયા છે, શાકભાજી લઈ રહ્યા છે. પાણીપુરી હું વેચી રહ્યો છું. આ હું પનીરને એનું શાક કરવા માટે તૈયારી કરી રહ્યો છું. ફ્રૂટના કટકા, પનીરનું શાક તો મેં ખાઈ લીધું, હવે ગાજરના કટકા કરી રહ્યો છું. આ હું ગાજર કાપી રહ્યો છું, ટમેટાં કાપી રહ્યો છું. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા ચેનલને લાઈક કરો. હું દ્રાક્ષ કાપી રહ્યો છું. દ્રાક્ષ કાપી કાપીને હું દ્રાક્ષ કાપી રહ્યો છું. સફરજન કાપી રહ્યો છું ફ્રૂટ સલાડ બનાવવા માટે. બીજું સફરજન કાપી રહ્યો છું, કટકા કરી રહ્યો છું. આ સંતરું કાપી રહ્યો છું, એટલે ઓરેન્જ ઇંગ્લિશમાં કાપી રહ્યો છું. સફરજન કાપવાના હાથેથી જ કટકા કરી રહ્યો છું. પાછું સફરજન કાપી રહ્યો છું, હાથેથી જ કટકા કરી રહ્યો છું. સફરજન કાપી રહ્યો છું. મારા ચેનલ લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ સફરજનને કેળું કાપી રહ્યું છે. આ બટેટા, કંઈક બીજું ફ્રૂટ છે, પણ લાગે છે બટેટા તો બટેટું નથી. કરીને બતાવવા કયું ફ્રૂટ છે. આ ડુંગળી કાપી રહ્યો છું. આ હું ડુંગળી કાપી રહ્યો છું. આ ટમેટું કાપી રહ્યો છું, ટમેટાના કટકા. આ ટમેટાના કટકા કાપી રહ્યો છું. ફ્રૂટ, અલગ અલગ ફ્રૂટના કટકા કરી રહ્યો છું. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. મારા ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આ હું ફ્રૂટ સલાડ માટે ગ્લાસમાં નાખી રહ્યો છું. આ ફ્રૂટ તૈયાર થઈ ગયા છે. આ ફ્રૂટ તૈયાર થઈ ગયા છે. આ ગ્લાસમાં ભરીને ફ્રૂટ સલાડ તૈયાર કરવા માટે ફ્રૂટમાં હું દૂધ નાખી રહ્યો છું. આ ફૂલ દેશી ગાયનું દૂધ છે.
આ ફ્રૂટ સલાડ પી રહ્યો છું ને ના બહુ જ મજા આવી. તમને કેવું લાગ્યું ફ્રૂટ સલાડ કમેન્ટ કરીને બતાવવા. બીજો ગ્લાસ પી જાઉં છું. કમેન્ટ કરીને બતાવો.